પ્રશ્ન નંબર 1. કયા દેશમાં સ્નાન કર્યા વિના પથારીમાં સૂવું ગેરકાયદેસર માનવામાં આવે છે? એક, ભારત, બી, નેપાળ, સી, અમેરિકા, ડી, પાકિસ્તાન. સાચો જવાબ છે સી, અમેરિકા. પ્રશ્ન નંબર 2. કયું પ્રાણી કૂદી શકતું નથી? એક, બિલાડી, બી, હાથી, સી, બકરી, ડી, ઊંટ. સાચો જવાબ છે બી, હાથી. પ્રશ્ન નંબર 3. કયા ફળને જ્ઞાનીઓનું ફળ કહેવાય છે? એ, કેળું, બી, પપૈયા, સી, દાડમ, ડી, લીચી. સાચો જવાબ છે એ, કેળું. પ્રશ્ન નંબર 4. કયું પ્રાણી સૌથી વધુ સંખ્યામાં બાળકો પેદા કરે છે? એ, ઉંદર, બી, કૂતરો, સી, બકરી, ડી, સસલું. સાચો જવાબ છે ડી, સસલું. પ્રશ્ન નંબર 5. કઈ નદીને લોહીની નદી કહેવામાં આવે છે? એ, લોહિત નદી, બી, ગંગા નદી, સી, યમુના નદી, ડી, કાવેરી નદી. સાચો જવાબ છે એ, લોહિત નદી. પ્રશ્ન નંબર 6. કયો દેશ કાજુનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? એ, ચીન, બી, જાપાન, સી, ભારત, ડી, શ્રીલંકા. સાચો જવાબ છે સી, ભારત. પ્રશ્ન નંબર 7. કયું પક્ષી પાછળની તરફ ઉડી શકે છે? એ, કોયલ, બી, પોપટ, સી, હમિંગ બર્ડ, ડી, ચકલી.
સાચો જવાબ છે સી હમિંગ બર્ડ. પ્રશ્ન નંબર 8. ઊંટ પછી કયું પ્રાણી સૌથી ઓછું પાણી પીવે છે? એ ઉંદર, બી કીડી, સી સાપ, ડી મધમાખી. સાચો જવાબ છે એ ઉંદર. પ્રશ્ન નંબર 9. એવો કયો જીવ છે જે મનુષ્યનું લોહી પીવે છે? એ વીંછી, બી મચ્છર, સી કીડી, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે બી મચ્છર. પ્રશ્ન નંબર 10. નીચેનામાંથી કયો રંગ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? એ સફેદ, બી પીળો, સી લીલો, ડી કાળો. સાચો જવાબ છે એ સફેદ. પ્રશ્ન નંબર 11. દયા કરવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું છે? એ ગુસ્સો કરવો, બી આશ્ચર્યજનક, સી બડાઈ મારવી, ડી મદદ કરવી. સાચો જવાબ છે ડી મદદ કરવી. પ્રશ્ન નંબર 12. એવી કઈ વસ્તુ છે જેને કોઈ ચોરી ન શકે? એ ચોપડી, બી જ્ઞાન, સી સોનું, ડી ખોરાક. સાચો જવાબ છે બી જ્ઞાન. પ્રશ્ન નંબર 13. ભરતનાટ્યમ કયા રાજ્યનું પ્રખ્યાત લોકનૃત્ય છે? એ પંજાબ, બી કેરળ, સી તમિલનાડુ, ડી રાજસ્થાન. સાચો જવાબ છે સી તમિલનાડુ. પ્રશ્ન નંબર 14. ઘોડાનું સરેરાશ આયુષ્ય કેટલું છે? એ 62 વર્ષ, બી 65 વર્ષ, સી 80 વર્ષ, ડી 100 વર્ષ.
સાચો જવાબ છે એ 62 વર્ષ. પ્રશ્ન નંબર 15. કયા દેશમાં હાથીને મારવાની સજા મૃત્યુ છે? A Bharat, B Sri Lanka, C Nepal, D Japan. સાચો જવાબ છે બી શ્રીલંકા. પ્રશ્ન નંબર 16. ભારતનું સૌથી ધનિક રાજ્ય કયું છે? A Gujarat, B Bihar, C Maharashtra, D Rajasthan. સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 17. હસવાનો વિરોધી શબ્દ કયો છે? એક હસવું, બી રડવું, સી બોલાવવું, ડી મૌન રહેવું. સાચો જવાબ છે બી રડવું. પ્રશ્ન નંબર 18. વાસી રોટલી ખાવાથી કઈ બીમારી જડમાંથી મટી જાય છે? એક કેન્સર, બી કબજિયાત, સી યકૃતમાં બળતરા, ડી હૃદય રોગ. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર 19. શ્રીરામજી એ કોની હત્યા કરી હતી? A Kansa, B Ravan, C Suryaputra Karna, D Gangadhar. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટમાં લખીને કહેવાનો છે. પ્રશ્ન નંબર 20. કયા વાસણમાં દૂધ પીવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? એ તાંબુ, બી ચાંદી, સી સોનું, ડી પિત્તલ. સાચો જવાબ છે એ તાંબુ. પ્રશ્ન નંબર 21. કયા દેશમાં સૌથી કડક કાયદો બનાવવામાં આવ્યો છે? અ Bharat, B America, C Israel, D Saudi Arabia.
સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.